નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે આજે શું થયું તેના વિશે ખાસ નજર કરીએ, કારણ કે મોટી જાહેરાતો કરવામાં આવી. મિત્રો, તમને જણાવી દઈએ તો રાજનાથસિંહ કે જે ભારતના અત્યારે હાલ સંરક્ષણ મંત્રી છે તે ગુજરાત પ્રવાસે આવ્યા હતા અને ભુજ ખાતેથી રાજનાથસિંહે મોટી હુંકાર કરતા કહ્યું કે ઓપરેશન સિંદૂર હજી પૂર્ણ થયું નથી. જે હા મિત્રો, ભારતે જે પાકિસ્તાન ઉપર હુમલો કરીને આતંકવાદીઓને ઠાર પાડ્યા હતા અને જે યુદ્ધ થયું હતું હમણાં તે હજુ પૂર્ણ થયું નથી. આ તો માત્ર ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે અને આ પિક્ચર એવું થશે કે આખી દુનિયા જોશે તેવું પણ મિત્રો રાજનાથસિંહે આજે ભુજ ખાતેથી કહ્યું. મિત્રો, રાજનાથસિંહ જે છે તે કચ્છના ભુજ ખાતે આવ્યા હતા, ખાસ કરીને કારણ કે અહીંયા મિત્રો ગુજરાત પ્રવાસે આવ્યા હતા. ત્યાંથી તેમણે મિત્રો જાહેરાત કરીને જણાવ્યું કે આ તો માત્ર ટ્રેલર હતું, ઓપરેશન સિંદૂર હજુ પણ પૂર્ણ થયું નથી અને પિક્ચર હજુ બાકી છે. તેને લઈને ભવિષ્ય માટે મિત્રો ઘણા બધા પ્રશ્નો ઊભા થયા, કારણ કે મિત્રો ઓપરેશન સિંદૂર જો હજુ બાકી છે તેવું રાજનાથસિંહે જણાવ્યું તો ભવિષ્યમાં શું થશે તેના ઉપર પણ લોકો જે છે તે ખાસ કરીને વિચારણા કરી રહ્યા છે. સાથે જ તેમણે એવું પણ કહ્યું કે ભારતે દુશ્મનોનો ખાત્મો નાસ્તો પાણી કરીએ એટલા સમયમાં કરી દીધો, એટલે કે ખાસ કરીને ભારતે જે પાકિસ્તાન ઉપર હુમલો કરીને આતંકીઓને ઠાર પાડ્યા એ એટલા સમયમાં પાડ્યા કે જનરલી સામાન્ય માણસ નાસ્તો કરીને પાણી પીને ઊભો થાય તેટલા સમયમાં તો ભારતે સો જેટલા આતંકવાદીઓને ઠાર પાડ્યા ઓપરેશન સિંદૂરની અંદર, તેવું પણ રાજનાથસિંહે જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો વાવાઝોડા અને વરસાદને લઈને નવી આગાહી, આગામી દસ દિવસ ગુજરાત માટે ભારે રહેશે. જ્યાં મિત્રો શક્તિ વાવાઝોડું આજે કેટલું આગળ આવ્યું તેના વિશે પણ વાત કરીએ અને આજરોજ જે નવી આગાહી સામે આવી તેના વિશે પણ વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર વીસ તારીખથી વાતાવરણ પલટાવા જઈ રહ્યું છે, તો કોઈ ખોટા વહેમમાં રહેતા નહીં, અગાઉથી તૈયારીઓ હાથ ધરી દેજો, કારણ કે મિત્રો જે પ્રમાણે માહિતી મળી રહી છે તે અનુસાર જુદા જુદા નિષ્ણાંતોએ આગાહીઓ કરી છે અને નિષ્ણાંતોનું એવું માનવું છે કે ગુજરાતની અંદર ખાસ કરીને બાવીસથી પચીસ તારીખ આસપાસ પંદર પંદર ઇંચના વરસાદો જોવા મળી શકે. માત્ર ગુજરાતમાં જ નહીં, ગુજરાત સહિતના અન્ય રાજ્યોની અંદર પણ ભારત દેશમાં પંદર ઇંચના વરસાદો પડે તેવી શક્યતા છે, કારણ કે શક્તિ નામનું ખુખાર વાવાઝોડું જે છે તે ખાસ કરીને અરબ સાગરની અંદર બની રહ્યું છે. અરબી સમુદ્રમાં મિત્રો શક્તિ વાવાઝોડું જે છે તે બાવીસ તારીખે બનતું દેખાઈ રહ્યું છે અને પચીસ તારીખ ઉપર જે છે તે ગુજરાતની એકદમ નજીક આવતું દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ ઉપરથી ઓગણત્રીસ તારીખની અંદર જે છે તે આ વાવાઝોડું પસાર થતું દેખાઈ રહ્યું છે, જેથી ગુજરાતમાં જે બીપરજોય વાવાઝોડાની સ્થિતિ બની હતી બે હજાર ત્રેવીસની અંદર તેવું વાતાવરણ ફરી એકવાર હવે આગામી પાંચથી દસ દિવસમાં જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, ગુજરાતમાં ભયંકર રોગ ફેલાયો, ખાસ સાવચેત રહેજો. મિત્રો, તમને જણાવી દઈએ તો ગાંધીનગરની અંદર અત્યારે મ્યુકર માઇકોસિસ નામનો જે છે તે ફરી એકવાર રોગ જે છે તેણે એન્ટ્રી કરી છે. આ મિત્રો કોઈ નવો રોગ નથી, કોરોનાની એન્ટ્રી થઈ હતી બે હજાર વીસમાં, ત્યારબાદ કોરોનાનો જ આ એક નવો વેરિયન્ટ બનીને બ્લેક ફંગસ તરીકે આવ્યો હતો, જે મિત્રો અત્યારે ફરી એકવાર ભારત અને ગુજરાતમાં ખાસ કરીને એન્ટર કરી ચૂક્યો છે. ગુજરાતના ગાંધીનગરમાં આજરોજ જે છે તે બે કેસ નવા નોંધાયા છે. સિવિલ હોસ્પિટલમાં તંત્ર દોડતું થયું છે. એક દર્દીની મિત્રો આંખ પણ કાઢવી પડી છે, છતાં પણ આ વ્યક્તિ અત્યારે આઈસીયુ ઉપર છે. બંને દર્દી મિત્રો ડાયાબિટીસના હતા તેવા પણ રિપોર્ટ સામે આવ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે વાયરસનો ઉફાળો વધી રહ્યો છે. ગુજરાતમાં એક તરફ આ બ્લેક ફંગસ ફેલાઈ રહ્યો છે, તો ફરી એકવાર ચાઇના અને સિંગાપોરની અંદર કોરોનાના હજારો કેસો નોંધાઈ રહ્યા છે. આંકડાઓનું માનીએ મિત્રો તો સિંગાપુરમાં જે છે તે કોરોનાના કેસોની અંદર મોટો વધારો છેલ્લા દસ દિવસમાં જોવા મળ્યો છે. આરોગ્ય મંત્રાલયના અહેવાલ અનુસાર ત્રણ મેથી લઈને સત્તર મે એટલે કે આ બાર દિવસની અંદર કુલ ચૌદ હજારને બસો કેસ સિંગાપોરની અંદર નોંધાયા છે. તો આ એક નવો વેરિયન્ટ મિત્રો કોરોનાનો સામે આવ્યો છે, તેના પણ કેસો નોંધાઈ રહ્યા છે. તો હમણાં મિત્રો જ્યાં વાતાવરણમાં ફરક આવી રહ્યો છે તેને લઈને પણ મિત્રો આ કેસો બની શકે અને નવા વાયરસો લગાતાર વધી રહ્યા છે. આની સાથે મિત્રો મેલેરિયા અને અન્ય રોગો પણ વધી રહ્યા છે, તો તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં સાવચેતી રાખવી અને ખાસ કરીને મચ્છર અથવા તો આવા કોઈ પણ પ્રકારના ગંદકીવાળા વાતાવરણમાં રહેવું નહીં. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને ગુજરાત સરકાર તાબડતોડ એક્શન પ્લાન. આજરોજ મિત્રો ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો અને ચેતવણીઓ પણ જાહેર કરી દેવામાં આવી. મિત્રો છેલ્લા કેટલાક સમયથી જે છે તે ખાસ કરીને યુવાનો કે જે વિડીયો બનાવી રહ્યા છે, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી રહ્યા છે, તે લોકો મિત્રો ખાસ કરીને ઘેલછામાં હથિયારોનો ઉપયોગ કરી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો ગુંડાગર્દીના વિડીયો બનાવી રહ્યા છે, તેવા લોકો સામે સરકારે કડક એક્શન પ્લાન તૈયાર કર્યો. જો મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને સરકારે એવો નિયમ બનાવ્યો છે કે જેલ પણ થઈ શકે. મિત્રો તમને જણાવી દઈએ કે પોલીસની કાર્યવાહી કરવા છતાં પણ બેફોક રીતે યુવાનો જે છે તે રાતોરાત ફેમસ થવા માટે ખાસ કરીને ગુંડાગર્દીના વિડીયો બનાવતા હોય છે. ત્યારે મિત્રો આ વધતી જતી ઘટનાને ધ્યાનમાં રાખીને ગુજરાતના મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે, આ બંનેએ નિર્ણય લીધો છે અને નિવેદન આપ્યું છે કે વ્યક્તિઓ સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મ પર મિત્રો હથિયાર જેમ કે તલવાર, પિસ્તોલ અને બંદૂક સાથે વિડીયો અથવા ફોટો મૂકશે, સાથે જો આવો કોઈ પણ વિડીયો બનાવીને પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને તેઓના લાયસન્સ પણ રદ કરવામાં આવશે. તો મિત્રો ખાસ તમે પણ જો આવા ફોટા અથવા વિડીયો મૂકતા હોય ગુંડાગર્દીના કે કોઈ પણ પ્રકારના હથિયાર સાથે તો મૂકવાનું બંધ કરી દેજો, નહીંતર મિત્રો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને અઢાર તારીખ બાદ શું મોટું થશે ભારત પાકિસ્તાનને લઈને મોટા સમાચાર. મિત્રો સમાચાર એજન્સી એફ એફ એમના મિત્રો રિપોર્ટ અનુસાર વાત કરીએ તો એએફપી મિત્રો જે રિપોર્ટ રજૂ કર્યો છે તે અનુસાર પાકિસ્તાનના વિદેશ મંત્રાલય તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે એવું જણાવ્યું, એટલે કે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ યુદ્ધ વિરામ માત્ર અઢાર મે સુધી લંબાવેલું છે. તો હવે મિત્રો એ પ્રશ્ન બની રહ્યા છે કે જો આ યુદ્ધ વિરામ માત્ર અઢાર તારીખ સુધી જ લંબાવવામાં આવ્યું છે તો અઢાર તારીખ બાદ શું થશે?
પાકિસ્તાનના વિદેશ મંત્રાલય તરફથી મિત્રો ખાસ કરીને યુદ્ધની સ્થિતિ સર્જાશે તેવી પણ ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે ઘણા લોકોને એવું લાગી રહ્યું છે કે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે એવું જણાવ્યું કે અઢાર તારીખ સુધી જ યુદ્ધ વિરામ લંબાવવામાં આવ્યું છે, તો અઢાર તારીખ બાદ શું ફરી એકવાર યુદ્ધ થશે તેવા પણ દરેક લોકોના મનમાં ડાઉટ ચાલી રહ્યા છે. તો તેને લઈને જણાવી દઈએ કે મિત્રો આવું કશું નથી, યુદ્ધ વિરામની સ્થિતિ જે જાહેર કરવામાં આવી છે ત્યારબાદ જો મિત્રો કોઈ ફરીથી સ્થિતિ બગડશે તો ભારતીય મંત્રાલયો દ્વારા જે છે તે રજૂઆત કરવામાં આવશે. પાકિસ્તાન મંત્રાલય ઉપર વધારે ભરોસો કરવો નહીં, ભારતીય મંત્રાલય ઉપર મિત્રો જે છે તે ભરોસો કરીને આગળ વધવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગેસ સિલિન્ડર વાપરતા હોય તો થઈ જજો સાવધાન, મોટી હડતાળને લઈને નવા નિયમો જાહેર. મિત્રો તમને જણાવી દઈએ તો એલપીજી ગેસ સિલિન્ડર ધારકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે પણ મિત્રો કંપનીઓ છે, જેમ કે એલપીજી વિતરણ કરતી એજન્સીઓ છે, તેમણે મિત્રો અત્યારે મળતું કમિશન ખૂબ જ ઓછું છે એમ કહીને હડતાળ કરવાનો નિર્ણય લીધો હતો અને મિત્રો એક ચીમકી પણ આપી હતી. તે અંગે મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર પણ લખવામાં આવ્યો છે અને પત્રની અંદર લખવામાં આવ્યું છે કે એલપીજી ગેસ સિલિન્ડરનું વિતરણ કરતી જે કંપનીઓ છે, એટલે કે જે એજન્સીઓ છે, વિતરકો છે, તેમને કમિશન વધારીને આપવામાં આવે અને જો કમિશન વધારવામાં આવશે નહીં અને માગણીઓને સંતોષવામાં આવશે નહીં તો લાંબી હડતાળ પણ થઈ શકે તેવી પણ ચીમકી જે છે તે એલપીજી વિતરકો દ્વારા કરવામાં આવી. જો મિત્રો આ હડતાળ થાય છે તો તેને કારણે દેશભરના રાંધણ ગેસના પુરવઠા ખોરવાઈ શકે, કારણ કે જો મિત્રો એલપીજી વિતરકો જે છે તે ખાસ કરીને હડતાળ ઉપર બેસશે તો તમને પણ ગેસ સિલિન્ડર મળશે નહીં, જેથી મિત્રો ગેસ સિલિન્ડરની અછતો સર્જાઈ શકે અને ખાસ કરીને પુરવઠો પણ ખોરવાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વાહન ચાલકો ધ્યાન આપે, હવે ગાડી ઉપર લગાવવું પડશે નવું સ્ટીકર. મિત્રો વાહન ચાલકો માટે બીજું એક સ્ટીકર જે છે તે હવે ફરજિયાત જરૂરી બની ગયું છે. જો મિત્રો તમે તે સ્ટીકર લગાડશો નહીં તો પાંચ હજાર રૂપિયા સુધીનો પણ દંડ થઈ શકે. એટલું જ નહીં, દંડની સાથે વધુ કડક કાર્યવાહી પણ થઈ શકે. સ્ટીકર વગરના આવા વાહનોને મિત્રો પીયુસીનું પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં અને આ એક સ્ટીકર જે છે મિત્રો તે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે, એટલે કે મિત્રો તમારું વાહન જે છે તે પેટ્રોલ ઉપર ચાલે છે કે ડીઝલ ઉપર, તેને લગતું એક સ્ટીકર મિત્રો લગાડવાનું રહેશે. તેને મિત્રો કલર કોડેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. અને હવે દિલ્હીમાં મિત્રો વાહનો ઉપર આ સ્ટીકર લગાવવું ફરજિયાત છે. જો મિત્રો દિલ્હીની અંદર આ સ્ટીકર લગાવેલ હશે નહીં તો વાહન ચાલકો જે છે તેમને પાંચ હજાર સુધીનો દંડ લાદવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર કે નહીં? મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ઘણા બધા ગુજરાત સિવાયના અન્ય રાજ્યો છે કે જ્યાં ગેસ સિલિન્ડર પાંચસો રૂપિયામાં મળી રહ્યા છે અને ગુજરાતમાં અત્યારે હાલ ગેસ સિલિન્ડરની કિંમત જે છે તે આઠસો ને પચાસ રૂપિયા છે. ત્યારે મિત્રો ગુજરાત વિધાનસભામાં જ્યારે બજેટ રજૂ થયું ત્યારે કોંગ્રેસના અમિત ચાવડાએ પ્રશ્નો પૂછ્યા હતા કે શું ગુજરાતમાં પણ અન્ય રાજ્યોની જેમ પાંચસો રૂપિયામાં ભાજપ સરકાર ગેસ આપશે? તો તેના જવાબમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જવાબ આપ્યો. ભીખુસિંહ પરમારે મિત્રો જણાવ્યું હતું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા ઉપર સરકાર વિચારણા કરશે. તો જો મિત્રો ભવિષ્યમાં આ અંગે કોઈ પણ નિર્ણય આવશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોને ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી થાય તેવા સાધનો ખરીદવા માટે સરકાર અત્યારે સહાય આપી રહી છે અને તેના માટે આ ખેડૂત પોર્ટલ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો જો તમારે પણ આ પૈસાની સહાયની મિત્રો લાભ લેવો હોય તો તમે પણ યોજના માટે અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને કરી શકો. આ યોજનાનું નામ છે મિત્રો ખાસ કરીને સનેડો સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને સનેડો અથવા તો મિની ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર પચીસ હજાર રૂપિયા સુધીની સબસિડીઓ આપી રહી છે અને આ તો માત્ર એક યોજના છે. ખેડૂતો માટે અઢળક પ્રકારની યોજનાઓ ચાલે છે જેમાં લાખો રૂપિયા સુધીની સહાય મળે છે. તો જો મિત્રો તમારે પણ આ સહાયોના લાભ લેવા હોય તો અરજી તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને કરી શકો. તો ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો શા માટે આજના લોકો લોનમાં ફસાઈ રહ્યા છે તેને લઈને મોટી જાહેરાત, કારણ કે અત્યારે મિત્રો લોન અને લોન માફીનો મુદ્દો જે છે તે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે. તેને લઈને અત્યારે મિત્રો જે છે તે ખાસ કરીને લોકોની લાઈફસ્ટાઈલ એટલે કે જીવન જીવવાની રીતમાં ઘણો બધો બદલાવ આવ્યો છે. ખાસ કરીને ગરીબો અને મધ્યમ વર્ગના લોકો જે છે તે અમીરો જેવી લાઈફ જીવવા માગે છે, તેના માટે તેઓ ખાસ કરીને લોન ઉપર નિર્ભર થતા હોય છે. કારણ કે મિત્રો અત્યારે દરેકે દરેક વસ્તુ ઉપર લોન જે છે તે મેળવવી ખૂબ જ સરળ બની ગઈ છે. તેને લઈને લોકો જે છે તે ખાસ કરીને નાની અમથી વસ્તુ એટલે કે મિત્રો ફર્નિચર લેવા માટે, બેડ અથવા કબાટ લેવા માટે પણ લોન લઈ રહ્યા છે તેવા પણ આંકડાઓ સામે આવી રહ્યા છે. અને મિત્રો આ લોનના પૈસા પૂરા કરવા માટે લોકો જે છે તે બીજી લોન પણ લઈ ચૂક્યા છે, એટલે કે લોકો જે છે તે આ લોનના સર્કલમાં ફસાઈ રહ્યા છે તેવો મિત્રો કેટલોક દાવો સામે આવ્યો છે. એનું મુખ્ય કારણ એ છે કે લોકો અત્યારે નાની નાની ચીજ વસ્તુઓ માટે પણ લોન લઈ રહ્યા છે અને ત્યારબાદ લોન ભરવા માટે મિત્રો પૈસાની સગવડતા ના હોવાને કારણે એટલી હદે મિત્રો પરિસ્થિતિ ખરાબ થઈ જઈ છે કે બાળકોને બાળકોના શિક્ષણમાંથી પણ મિત્રો પાછા ખેંચી લેવા માટે લોકો પહોંચી ગયા છે. એટલે કે આજે લોનના હપ્તા હોય છે મિત્રો તે ભરવા માટે બાળકોને જે છે તે ખાસ કરીને શાળામાંથી ઉઠાડીને કોઈ પણ નોકરી ધંધે મિત્રો લોકો લગાડી રહ્યા છે તેવા કેટલાક આંકડાઓ પણ સામે આવ્યા છે. તો મિત્રો અત્યારે દિવસે ને દિવસે લોકો જે લોનમાં ફસાઈ રહ્યા છે તેનું મુખ્ય કારણ એક સર્વેમાં આ સામે આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે આજે શું થયું, મોટા ફેસલાઓ લેવાયા તેના વિશે વાત કરીએ તો મિત્રો જે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારબાદ જે યુદ્ધ વિરામ આવ્યું, પરંતુ હજુ પણ ભારત પાકિસ્તાન વચ્ચે લગાતાર વાતચીત થઈ રહી છે. મોદીજી, જયશંકર દરેક દરેક લોકો મિત્રો જે છે તે ઇન્વોલ્વ થઈ રહ્યા છે. તેની વચ્ચે આજરોજ આપણા વિદેશ મંત્રી એટલે કે ભારતના વિદેશ મંત્રી જયશંકરે જણાવ્યું કે પાકિસ્તાનની વિનંતીને ધ્યાનમાં રાખીને ભારતે સિંધુ જળ સંધિ જે છે તેને સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે. એટલે કે મિત્રો ભારતે જે પહેલા કહ્યું હતું કે પાકિસ્તાન તરફ મિત્રો જે પાણી રોકવામાં આવ્યું છે, સિંધુ નદીનું પાકી પાકિસ્તાન તરફ પાણી જતું રોકવામાં આવ્યું છે, તે મિત્રો કરારો હવે સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય મિત્રો પાકિસ્તાનને આતંકવાદી પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવાની શરત પર સંધિ પુનઃ પ્રારંભ કરવાની તૈયારી કરી છે. મિત્રો, તમને અઘરા શબ્દો ના સમજાતા હોય તો ટૂંકમાં તમને જણાવી દઉં તો ભારતે જ્યારે આ મિત્રો ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું હતું અને વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે મિત્રો ભારતે નિર્ણય લીધો હતો કે સિંધુ નદીનું પાણી પાકિસ્તાન તરફ જવા દેવામાં આવશે નહીં. પરંતુ હવે મિત્રો ભારતે જે છે તે આ નિર્ણયને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે તેવું જયશંકર શ્રીએ જણાવ્યું. તેમણે મિત્રો જણાવ્યું કે અત્યારે પાકિસ્તાનની અંદર પાણીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ભારતે આ નિર્ણય લીધો છે, પરંતુ શરતો ઉપર નિર્ણય લેવામાં આવ્યો છે. ભવિષ્યમાં પાકિસ્તાન જે છે તે આ સંધિનું લઈને કોઈ પણ ખોટા મિત્રો જે છે તે કૃત્ય કરશે નહીં. તે દરેકે દરેક મિત્રો બાબતોને ધ્યાનમાં રાખીને આ સંધિ અત્યાર પૂરતી હાલ મોકૂફ રાખવામાં આવી છે તેવા નિર્ણયો સામે આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો મોટા સમાચાર ખાસ કરીને લગ્ન પ્રસંગને લઈને મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અત્યારે લગ્ન પ્રસંગના સમયગાળા દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક અદ્ભુત કિસ્સો જોવા મળ્યો, તેને લઈને તમને જણાવી દઈએ તો મિત્રો છેલ્લા કેટલાક સમયથી લગ્ન પ્રસંગોમાં હમણાં મિત્રો ગુજરાતની અંદર દેખાદેખીનું પ્રમાણ વધી રહ્યું છે. તેને લઈને ખાસ કરીને મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો અને નાના પરિવારના લોકો જે છે તે ખાસ કરીને લોન લઈ રહ્યા હોય છે અને આ લોન લીધા બાદ મિત્રો જે છે તે ખાસ કરીને મોટો સંકટ પણ પડી જતું હોય છે પરિવારમાં. તેને લઈને કચ્છની અંદર આહિર સમાજની અંદર મિત્રો જે લગ્ન પ્રસંગ યોજાયો હતો ત્યાં મિત્રો તાજેતરમાં જ લોકોએ એવું પણ જણાવી દીધું કે જે મિત્રો હમણાં નવું શરૂ કરવામાં આવ્યું છે હલ્દી રસમ, પ્રી વેડિંગ ફોટોશૂટ અને વરરાજાને શેરવાની પહેરવા, આ દરેક વસ્તુ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. કારણ કે જેટલા પણ લોકો મધ્યમ વર્ગના છે, ગરીબ વર્ગના છે, ત્યાં દરેકે દરેક રસમો છે મિત્રો તેની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને સગવડતા ભોગવી શકતા નથી અને ત્યારબાદ દેખાદેખીમાં જે છે તે મિત્રો લોન લઈને પણ લોકો લગ્ન કરવા, લગ્ન પ્રસંગ મિત્રો વધારવા ઉપર અત્યારે જે છે તે આગળ વધી રહ્યા છે. તેને લઈને કચ્છની અંદરથી આહિર સમાજ દ્વારા મિત્રો મોટો મેસેજ આપવામાં આવ્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં મફત વીજળી યોજનાને લઈને મોટા સમાચાર, ઘરે ઘરે મળશે હવે ગુજરાતમાં મફત વીજળી. જ્યાં મિત્રો ગુજરાતના ઉર્જા વિકાસ નિગમ દ્વારા મિત્રો જાહેર કરવામાં આવેલા તાજા આંકડા મુજબ મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત અત્યારે ભારતમાં પ્રથમ રાજ્ય બની ગયું છે કે જે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો લાભ લઈ રહ્યું છે. એટલે કે મિત્રો આજે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે તેમાં સરકાર મફત વીજળી આપે છે, સોલાર પેનલ લગાવવા માટે સબસિડી પણ આપે છે અને આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે તે અનુસાર બે હજાર પચીસ સુધીમાં ગુજરાત રાજ્યમાં ટોટલ સાડા ત્રણ લાખ જેટલા સોલાર પેનલો જે છે તે લગાવવામાં આવ્યા છે અને આ દરેકે દરેક લોકોને હવે મફત વીજળી મળવાની છે. તેમાં પણ મિત્રો તમને જણાવી દઉં તો કેન્દ્ર સરકારે આ યોજના હેઠળ સાડા ત્રણ લાખ લાભાર્થીઓ માટે કુલ ત્રેવીસો ને બાસઠ કરોડ રૂપિયાની સબસિડી આપી છે. તો જો મિત્રો તમારે પણ આ સોલાર પેનલ લગાવી તો તેના માટે તમને પણ સબસિડી આપવામાં આવશે અને સૂર્યઘર યોજના અંતર્ગત મિત્રો આ સોલાર પેનલ તમે લગાવશો ત્યારબાદ તમને ત્રણસો યુનિટ જેટલી મફત વીજળી પણ મળવા પાત્ર થશે દર મહિને, તેવી પણ મિત્રો ગુજરાત માટે જાહેરાત થઈ છે.
ત્યારબાદના સૌથી મોટા અને મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને હવે તમારા આધાર કાર્ડ કે પાન કાર્ડ પ્રૂફને માન્ય ગણવામાં આવશે નહીં. આ એક જ પ્રૂફ એવું હશે કે મિત્રો જેને ટોટલી માન્ય ગણવામાં આવશે. એટલે કે મિત્રો હવે તમારી પાસે જો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે તો એ વાત તો બરોબર છે, પરંતુ જન્મ તારીખનો દાખલો ના હોય તો કઢાવી લેજો. જન્મ તારીખના દાખલાની અંદર મિત્રો કોઈ પણ વસ્તુની ભૂલ હોય તો ખાસ કાન ખોલીને સાંભળજો મિત્રો, હવે એને જ મેઇન પ્રૂફ ગણવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને અગાઉ પણ મિત્રો કોર્ટ દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો હતો અને સરકારે પણ જાહેરાત કરી હતી કે જે કંઈ પણ ડિટેલ જન્મ તારીખના દાખલામાં લખી હશે જન્મ તારીખને લઈને તે જ માન્ય ગણવામાં આવશે. આધાર કાર્ડ કે પાન કાર્ડ કે લાયસન્સમાં લખેલી બાબતો જે છે જન્મ તારીખને લઈને તે માન્ય ગણવામાં આવશે નહીં. તો જે ડિટેલ તમારા જન્મ તારીખના દાખલામાં હોય તે જ મિત્રો તમે કરાવી લેજો આધાર કાર્ડ અને પાન કાર્ડની અંદર. તેને લઈને મિત્રો આજે મોટી લાઈનો જોવા મળી, કારણ કે શાળાની પરીક્ષાઓના પરિણામો હવે જાહેર થઈ ચૂક્યા છે, વેકેશન પણ પૂર્ણ થવા ઉપર છે, ત્યારે બાળકોને જ્યારે શાળાઓમાં નવા એડમિશન લેવાના હોય છે ત્યારે હવે આધાર કાર્ડ કે પાન કાર્ડ નહીં, પરંતુ જન્મ તારીખનો દાખલો હોવો ફરજિયાત છે અને તેના માટે જન્મ તારીખનો દાખલો કઢાવવા માટે લોકો જે છે તે મોટી લાઈનમાં ઉભા રહેલા આજે જોવા મળ્યા. ત્યારબાદ મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે તે અનુસાર હવે ગુજરાતમાં દોઢ લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થશે, સરકાર આપશે પૈસા. મિત્રો તમને જણાવી દઉં તો ગુજરાતની અંદર ઘાયલ થયેલા વ્યક્તિઓને યોગ્ય સમયે સારવાર ન મળવાને કારણે ઘણા બધા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. તેને લઈને મિત્રો મોદી સરકારે આનો પણ હવે ઉકેલ શોધી લીધો છે. તેમણે મિત્રો પાંચ મે બે હજાર પચીસથી હવે કેશલેસ ટ્રીટમેન્ટ યોજના શરૂ કરી છે. આ યોજના મિત્રો નવી નક્કોર યોજના છે, મે બે હજાર પચીસમાં શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ હવે ઘાયલ થયેલા વ્યક્તિઓને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળવા પાત્ર થશે અને આ રકમ મિત્રો કોઈ પણ કાગળની ઝંઝટ વિના, વીમા દસ્તાવેજ એડવાન્સ વિના મળશે. અને આ યોજના હેઠળ મિત્રો દેશભરમાં મિત્રો લાગુ કરવામાં આવેલી આ યોજના છે, ગુજરાતનો પણ તેમાં સમાવેશ થાય છે. આ યોજના હેઠળ મિત્રો જે છે તે ખાસ કરીને હવે તમને દોઢ લાખ રૂપિયાની સહાય ત્યારે મળશે કે જ્યારે તમને કોઈ પણ સારવારની જરૂર હશે, કારણ કે ઘણી વખત ઘાયલ થયેલા લોકો કે જેમની પાસે પૈસા હોતા નથી તેમને પોતાનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો લોકોને સારવાર મળી રહે અને જીવ બચી જાય તે માટે સરકાર દોઢ લાખ રૂપિયા સુધીની સહાય આપશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દરેકે દરેક રેશનકાર્ડ ધારકો ધ્યાન આપજે. મિત્રો જો તમારી પાસે રેશનકાર્ડ છે તો તમે લાભ લઈ રહ્યા છો કે નહીં અનાજનો તેના સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ રેશનકાર્ડ મિત્રો અન્ય ઘણી બધી જગ્યાએ કામ આવતા હોય છે. જેમ કે તમે જ્યારે પણ કોઈ યોજનાની અરજી કરવા જાવ છો ત્યારે રેશનકાર્ડ જરૂરિયાતી બને છે. આવકનો દાખલો કઢાવવો હોય કે કોઈ પણ સરકારી કામો કરવા હોય તો આ કામ નહીં કરો તો રેશનકાર્ડ રદ થઈ જશે. જી હા મિત્રો, સસ્તા અનાજની દુકાનો ઉપરથી હવે અનાજ મેળવવા માટે ફરજિયાત ઈ કેવાયસી રેશન કાર્ડનું કરાવવું પડશે. તો જો મિત્રો તમારું ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, કારણ કે ખાસ કરીને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ગઈકાલે જણાવી દીધું કે ઈ કેવાયસી નહીં હોય તો અરજદારોને આવતા મહિનેથી અનાજનો જથ્થો પણ આપવામાં આવશે નહીં અને કાર્ડ પણ રદ થઈ શકે.
ત્યારબાદ મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે તે અનુસાર ગુજરાતીઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, ગુજરાતમાં ગેરકાયદેસર રહેતા વિદ્યાર્થીઓને હવે ઘર ભેગા કરવામાં આવશે. જ્યાં મિત્રો અત્યારે ગુજરાતમાં બહારના રાજ્યો તરફથી જે છે તે ખાસ કરીને ઘણા બધા લોકો આવી રહ્યા છે, તેની વચ્ચે ગુજરાતમાં નાગરિકોની સલામતી વધારે મજબૂત બનાવવા બધા નોકરીદાતાઓને તેમના કામદારોના ઓળખ દસ્તાવેજોની નકલો પોલીસને સબમિટ કરવાની ફરજ પાડવામાં આવશે. એટલે કે મિત્રો જેટલા પણ લોકો તમારે ત્યાં કામ કરે છે તો મિત્રો આ દરેકે દરેક જે કામદારો છે તેમના મિત્રો આધાર કાર્ડ, ઓળખ દસ્તાવેજો છે તેમની ઝેરોક્સ જે છે તે પોલીસને સબમિટ કરાવવાની રહેશે, જેથી આવા લોકોની ઓળખ થાય. નહીં તો મિત્રો તેમની સામે દંડનીય કાર્યવાહી પણ શરૂ કરવામાં આવશે. અને જણાવી દઈએ કે ખાસ કરીને નોકરીદાતા જવાબદાર રહેશે, એટલે કે જે પણ લોકોની ત્યાં મિત્રો આવા લોકો કામદારો કામ કરે છે તો તેની જેની ત્યાં કામ કરતા હશે તે લોકો જવાબદાર રહેશે. જો મિત્રો આ લોકો પકડાશે તો આ એસઓપી મિત્રો તમામ નોકરીદાતાઓને આવરી લેવામાં આવશે, પછી ભલે તે કોઈ પણ મોટી કંપનીમાં કામ કરતા હોય, પાન ગલ્લાની દુકાન હોય કે મજૂર હોય કે કોન્ટ્રાક્ટર હોય. હવે મિત્રો જેટલા પણ લોકો જે છે તે ખાસ કરીને ગુજરાત બહારથી અહીંયા ગેરકાયદેસર રીતે નોકરી કરી રહ્યા છે, રહી રહ્યા છે, તેવા લોકો સામે કાર્યવાહી કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. તો મિત્રો ત્યાર પછી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેની વચ્ચે બે હજાર રૂપિયાનો હપ્તો હવે આટલા ખેડૂતોને નહીં મળે. તો જો મિત્રો તમે બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છો તો જાણી લેજો હવે, કારણ કે હપ્તો આવવાની તારીખોની મિત્રો વાત કરીએ તો જૂન મહિનાની અંદર હપ્તો હવે આવી જવાનો છે. તેવું મિત્રો ખાસ કરીને હજુ સુધી ઓફિશિયલી જાહેર થયું નથી, પરંતુ અનુભવના આધારે અમે તમને જણાવીએ તો જૂન મહિનામાં બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે ખેડૂત ખાતેદારના ખાતામાં આવવાનો છે. તેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો જો તમે હપ્તા મેળવતા હોય તો આ દરેક કામ પતાવી લેજો, નહીતર તમને હપ્તો નહીં મળે. સૌથી પહેલા તો મિત્રો સરકારે એક અત્યારે ઝુંબેશ ચલાવી છે જે એકત્રીસમી મે બે હજાર પચીસ સુધી લાગુ રહેશે. તો આવનારી એકત્રીસ તારીખ પહેલા જો તમારે હપ્તો મેળવવો હોય તો તમે જે છે તે ખાસ કરીને નોંધણી કરાવી લેજો, નહીતર તમને હપ્તો મળશે નહીં. જો મિત્રો તમને હપ્તા ના મળતા હોય તો તેના માટે તમારું ઈ કેવાયસી પણ ના કરાવેલું હોઈ શકે, તો તમારું ઈ કેવાયસી પણ કરાવી લેજો અને જો નોંધણી ના કરાવેલી હોય તો નોંધણી પણ કરાવી લેજો. આ વસ્તુઓ નહીં કરાવેલી હોય તો મિત્રો તમે હપ્તા મેળવવાથી બાકાત રહી જશો. આ દરેક કામ જે છે તે મિત્રો વહેલી તકે પતાવી લેજો.